જો આ ક્લબમાં વિન્ટર સ્પોર્ટસ કાર્નિવલ બે હજાર પચીસની સફળ પૂર્ણાહૂતિ થઈ છે જેમાં અલગ અલગ રમતગમત જેવી કે બેડમિન્ટન ટેબલ ટેનિસ ક્રિકેટ બિલિયર્ડ સ્નુકર બ્રિજ લોસ ટેનિસ વોલીબોલ પિકલ યોગા એરોબિક્સ પિલાટેસ માઇન્ડ બોડી એન્ડ ફન સાઉન્ડ હિલિંગ મેડિટેશન વગેરેની ક્લબના સભ્યો માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ લગભગ એક હજાર પાંચસો એન્ટ્રીઓ આવી હતી વધુમાં ક્લબ દ્વારા માનવ સેવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્લબના ઇતિહાસમાં સૌથી વધુ એકસો બાર બોટલ બ્લડ ડોનેશન ક્લબના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારે હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે જ્યાં કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર ગંગા ગંગા સ્નાન કરી રહ્યા છે પરંતુ જે સભ્યો અને ભક્તો ત્યાં જઈ શકતા નથી તેઓ માટે તે સુરત ટેનિસ ક્લબમાં આ મહાકુંભનો દિવ્ય અનુભવ ઉપસ્થિત કરવા માટે વિશેષ આયોજન ક્લબના સભ્યો માટે મંગળવાર પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ સાંજે રાત્રે દસ કલાક સુધી કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ સુરત ટેનિસ ક્લબના ઇતિહાસમાં સૌથી ભવ્ય અને વિશાળ કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે આ વિશાળ કાર્યક્રમમાં ક્લબના સભ્યો ઉપરાંત શહેરના મહાનુભાવો નામાંકિત વ્યક્તિઓ હાજરી આપશે અને જ્યાં તેઓ પ્રયાગરાજ મહાકુંભનો ભવ્ય અનુભવ સુરતમાં મેળવી શકશે પરિગ્રમ માટે 500 લિટર પવિત્ર ગંગાજળ प्रयागराज થી લાવવામાં આવશે અને આ ગંગાજળ છંટકાવ દ્વારા સભ્યો ભક્તોને પવિત્ર અનુભૂતિ કરાવવામાં આવશે કૈલાશ માનસરોવર તથા શિવજીના બાર જ્યોતિર્લિંગના ભવ્ય ડેકોરેશન દ્વારા અદ્ભુત અનુભવ કરાવવામાં આવશે તો શિવજીની વિવિધ આકૃતિઓ અને દિવ્ય ચિત્રકામ દ્વારા દિવ્ય શિવભક્તિ વાતાવરણ ઊભું કરવામાં આવશે સુરત આંગણે સુરત ટેનિસ ક્લબમાં એક ઐતિહાસિક એવા મહાકુંમનો ખૂબ સુંદર મજાનું ધાર્મિક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક લેખે ત્રિવેણી સંગમનું જોરદાર આયોજન કર્યું છે અમારી સુરત ટેનિસ ક્લબની કમિટીએ તો આ આયોજનમાં અનેકવિધ પ્રોગ્રામ્સો અમારા તરફથી આયોજિત કરવામાં આવ્યા છે સુરત ટેનિસ ક્લબમાં બહુ ભવ્ય સેટ મહાકુંભના માટે ઊભો કરવામાં આવ્યો છે ના ઐતિહાસિક આ પ્રોગ્રામમાં સુરત શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો યુથને અને જે લોકો આ મહાકુંભમાં અધ્યક્ષ ત્યાં જઈ નથી શક્યા તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે ને જે લોકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા ભીડને કારણે કે અન્ય કારણે તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છીએ અને સ્પેશિયલ ગેસમાં અમારે ત્યાં સુરતમાં નામાંકિત સુરત શહેરના ઉદ્યોગપતિઓ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ટ્રસ્ટીઓ જે રાજકારણ ક્ષેત્રે શ્રી સી પાટીલ સાહેબ અન્ય મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ અધિકારીશ્રીઓ તમામને અમે લોકો અહીંયા આમંત્રિત કરી રહ્યા છે અને એક સારો મેસેજ નેશનલ લેવલે થીમપુલ મેસેજ અમારા ક્લબ તરફથી અમે આપી રહ્યા છીએ કે આવું ભવ્ય આયોજન ભવિષ્યની આપણી સંસ્કૃતિને ધરોહરની જાગરણ માટે અમે જાગૃત રહે એના માટે અમે આ સુંદર મજાનું આયોજન કર્યું છે થેન્ક યુ સર થેન્ક યુ આ ઉપરાંત અમે વિવિધ કાર્યક્રમોમાં અઘોરી નૃત્ય ગંગા આરતી ભસ્મ આરતી શિવ પુરાણ અને શિવના સંગીતનો આખો લાવો મળશે લાઈવ પેઇન્ટિંગ હશે ઘીના કમળ હશે ફોટોગ્રાફી જેણે પાડી છે તે સુરતના કલાકારોનું ડિસ્પ્લે થશે અને નંદી અને શિવલિંગ મોટા પાયે ઊભા કર્યા છે તે એનું આપણે પ્રદક્ષિણા ફરી અને ગંગા જળ જે મંગાવ્યું છે એનો છંટકાવ કરીને સુરત અને સુરતની પ્રજાને આપણે પવિત્ર કરવાનો એક અથાગ પ્રયત્ન છે અને ભવ્ય મહાકુંભ જે અત્યારે એકસો ચુમ્માળીસ વર્ષે મહાકુંભ આવે છે તો એની એક ઝાંખી અને એન્ટ્રીબ્યુટ ટુ અવર યુનો મહાકુંભ માટે સુરત ટેનિસ ક્લબે આ મહાન આયોજન કર્યું છે અને અમારી કમિટી બધાને આવકારવા તત્પર છે થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ